તો દસાડાના ઝીંઝુવાડાના કનકસિંહ ઝાલાની અમેરિકામાં ઇન્ડિયન એસોસિએશન ઓફ લોસ એન્જલસના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, જ્યાં કનકસિંહ ઝાલા ઝીંઝુવાડા ગામના વતની અને છેલ્લા ઘણા વર્ષોથી યુએસએના કેલિફોર્નિયા રાજ્યના લોસ એન્જલસ શહેરમાં રહે છે. પ્રથમ વખત આ પદે કોઈ ગુજરાતીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં 10,000 સભ્યોમાંથી કનકસિંહ ઝાલા આ પદ માટે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. તો ઝીંઝુવાડાના કનકસિંહ ઝાલાની અમેરિકામાં વધાર્યું ગૌરવ કે જ્યાં ઇન્ડિયન એસોસિએશન ઓફ લોસ એન્જલસના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. આ પ્રથમ gujarati છે કે જેને આવી રીતે પ્રમુખ બનાવવામાં આવ્યા છે, જ્યાં 10,000 સભ્યોમાંથી કનકસિંહ ઝાલા બિનહરીફ ચૂંટાયા. તો કનકસિંહ ઝાલાએ યુએસએમાં જે ગુજરાતીઓનું ગૌરવ વધાર્યું છે.
યુએસએ, લોસ એન્જલસ, કેલિફોર્નિયામાં છેલ્લા 25 વર્ષથી મારા ધર્મપત્ની ફાલ્ગુનીબા અને ચાર બાળકો સાથે રહીએ છીએ. ઇન્ડિયન એસોસિએશન ઓફ લોસ એન્જલસના ચેરમેન તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. આ ઓર્ગેનાઇઝેશન 1999થી બનેલ છે. પહેલી જ વખત એક ગુજરાતીની ચેરમેન તરીકે નિમણૂક થઈ છે, એ માટે બધા જ ગુજરાતીઓ હર્ષની લાગણી અનુભવે છે. હું બીજા પણ ઓર્ગેનાઇઝેશનમાં સક્રિય છું, જેમ કે gujarati ઓફ નોર્થ અમેરિકાના કો ફાઉન્ડર અને વાઇસ પ્રેસિડેન્ટ છું. તો ભગવાનને પ્રાર્થના કરું કે આવીને આવી સેવા કરવાની તક મળતી રહે અને સેવા કરતો રહું, એ જ ભગવાનને પ્રાર્થના. ભારત માતા કી જય. યુએસએ, લોસ એન્જલસ, કેલિફોર્નિયામાં.